તમામ ચર્ચાઓ તો થઈ ગઈ છે, એ ચર્ચા ઉપર આપણે હું રિપીટ નહીં કરું. કહેવાનું ફક્ત એટલું જ છે કે જો રાજકીય આપણા નેતા, આપણું સંગઠન ઉપર લેવલે સ્ટેન્ડ કરી જશે તો આપણે જે પણ આપણી માંગણી હશે એની પાસે ગમે તેમ કરીને સ્વીકારી લેશું. પણ આપણી સત્તા હશે તો, જેની સત્તા છે એનું છે જ બધું, કાંઈ નથી એવું તો છે નહીં. જો આપણી સત્તા હશે તો આપણું બધું આવી જશે. બીજું ખાસ એ કહેવાનું કે જે ચૂંટણીનો સમય આવતો હોય છે, જ્યારે હરેક વિસ્તારની અંદર ચૂંટણીનો સમય આવે ને ત્યારે બનતું કેવું હોય છે કે ભાઈ કોઈ પણ પાર્ટી હોય, આપણે સાંભળ, આ શબ્દ કડવા હશે પણ હવે બોલવું, હવે કોઈ પણ પાર્ટી હોય, ઓલું કહે છે ને, કા બોટલ આપી દે છે, કા ભજીયા આપી દે છે, કા પૈસા આપી દે, અને એ સમયે એની માંગણી વગર એને હારા મતય નથી દેતા. આ વસ્તુ દે છે ને ઓલા લે છે, અને પછી 2000, 5000, 10,000 રૂપિયા જે પણ લઈને એને મત આપે છે, અને છેલ્લે 5 વર્ષ સુધી એની એ કહે છે કે આ સરકારે અમારું શું કર્યું, તો 15,000 કે 2,000 લઈને ક્યાં બેઠા ભાઈ? પછી તમે 5 વર્ષ એમ કહો સરકાર અમારું કઈ કરતા નથી, આ નેતા અમારું કઈ કરતું નથી. પણ એકવાર એક સમય ગુજરાતનો કોળી ઠાકોર 2.5 કરોડ જે સમાજ છે એકવાર નક્કી કરી લઈએ, અરે લેવાય ને ભલે લઈ લે, ના નથી, પણ એકવાર મનથી એવું નક્કી કરી લે, મત તો મારા સમાજને જ મળશે. પછી ભલે એકવાર આપણો સમાજની સરકાર બની જાય, પછી આ એક બે માંગણીમાં આપણે જે વિરોધ કરવો પડશે, આની આ બેઠકમાં વિરોધ નહીં કરવો પડે. આપણી યારે વિરોધ કરવા માટે એ લોકો આવી એક સર્કિટ હાઉસ ગોતશે અને ત્યાં ચર્ચા કરશે, ત્યાં અંદર ડખા કરે. આ તો આપણે અંદર ડખા કરાવી દીધા. એટલે આ બધી વસ્તુ બહાર જાય, બહાર સારી નથી લાગતી, અંદર ને અંદર રે આપણામાં ને આપણામાં. અને આ બેઠક ફક્ત ને ફક્ત આજે સમાજના જેટલા પણ સંગઠનો છે એ તમામ સંગઠનો એક કરી એક જગ્યાએ આપણે દોડાવવાના છે, અલગ અલગ જગ્યાએ દોડાવવાના નથી. અને જે પણ સંગઠનોના વિરોધ થતા હોય તો આપણે જેટલા પણ બેઠા છે એ લોકોએ એને સમજાવી, જે પણ વિસ્તારમાં આપણો સમાજ વધારે છે એ વિસ્તારની અંદર આપણો વ્યક્તિ ત્યાં ઊભો કરવો. એ જે પણ એક ગામ છે એ ગામની અંદર જ્યાં બહુમતી છે આપણા સમાજની ત્યાં સરપંચ ઊભો કરવો. કારણ કે અમુક ટકા લોકો જ્યાં રહેતા હોય છે છતાં સરપંચ એનો હોય છે ગામની અંદર. તો આ તો આખો ગુજરાત છે, હે 2.5 કરોડ સમાજ છે. આ એ I think કેટલા સમય પહેલાની વાત છે, અત્યારે તો 2.5 કરોડ હોય નહીં, વધારે હશે. તો હું એવી આશા રાખું છું કે આવનારા સમયની અંદર આ જેટલા પણ સંગઠનો જે બાકી રહી ગયા છે, જેને ભાજપની હવા છે, હે જેને ભાજપની હવા છે કે જે અમને નહીં પાડવા દે, તો કોળી ઠાકોર સમાજના જેટલા પણ સંગઠનો એક થઈ ગયા છે ને, સારા બધાને પાડી દેવો.
અને છેલ્લે સરવાળે આ સમાજને ટિકિટ નહીં મળે ને તો પાર્ટી તો ઊભી કરશું જ. હા, અલગ 100% ઊભી કરશું. જે આ સંગઠનને, આ સમાજને જે ન્યાય આપી શકતો હશે, આ સંગઠન એની સાથે ઊભું રહેશે. જો ન્યાય એક પણ સંગઠન નહીં આપતું હોય તો આ પાર્ટી જરૂર ઊભી કરશે.